ફોન આવે તો પહેલાં તો સૌથી પહેલાં તો એ લોકો અમને મળવા તૈયાર ના હોય. એ લોકો પ્રાઇવેટ નંબરથી ફોન કરે જે છોકરીઓ હોય, કારણ કે એમને અમારી પર વિશ્વાસ ના હોય. અઢાર અઢાર બાર બાર વર્ષની છોકરીઓને એ લોકો કન્વર્ટ કરવાનો ટ્રાય કરે છે અને કરી શકે છે આપણી છોકરીઓને બહુ સારી રીતના. તો એમાં અમે લોકો સારું એવું પર રહ્યા,
એટલે એમ પ્રેમમાં પાડે અથવા પ્રેમમાં પડે.
પ્રેગ્નન્ટ બનાવી દે. અમારે ત્યાં એક કેસ થઈ ગયેલો london ગ્રુમિંગ ગેંગનો. બે હજાર દસમાં પાકિસ્તાનના પચાસ લોકો કન્વિક્ટ થયેલા. કેટલી છોકરીઓને એમણે ફસાઈ હશે? નંબર કહો તો, ગેસ કરો તો.
સો બસો.
પંદરસો છોકરીઓ ફસાયેલી ને એ લોકો કન્વિક્ટ થયા. હવે કોઈ મિડલ ક્લાસની છોકરી લોન લઈને આવી હોય, મા બાપની તકલીફ હોય ને ત્યાંથી પછી એને આવું કંઈ મળતું હોય એક જોબમાં. અમારે ત્યાં, મારે નામ નથી કહેવું, પણ એવી બધી આખી ચેનો છે કે જે પાકિસ્તાની ચેનો છે, એ લોકોના ત્યાં જોબમાં ગઈ તો પતી ગયું.
Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. Navi Savarમાં આજે અમે દરિયાપાર વસતા ગુજરાતીઓ અને ભારતીયોના સંદર્ભમાં જાગૃતિ માટેનો એક વીડિયો રજૂ કરી રહ્યા છીએ. લંડનમાં વસતા મૂળ ગુજરાતી ચિત્રકાર જિજ્ઞેશભાઈ પટેલનો અમે થોડા સમય પહેલાં Navi Savarના સ્ટુડિયોમાં ઇન્ટરવ્યૂ કર્યો. તેઓ મહાકુંભ માટે ભારતમાં આવ્યા હતા. એ લાંબા ઇન્ટરવ્યૂમાં એક નવી વાત અમને જાણવા મળી. એ વાત એ હતી કે gujarat અને ભારતના જુદા જુદા રાજ્યોમાંથી જે દીકરીઓ લંડનમાં ભણવા જાય છે એ ક્યારેક તકલીફમાં આવી જાય છે. કેટલાક લોકો એમને ફસાવે છે અને જુદા જુદા પ્રલોભનો આપીને એમના તરફ ખેંચે છે અને એને કારણે એ લોકો મુશ્કેલીમાં પણ આવી જાય છે. આ વાત જ્યારે અમે સાંભળી ત્યારે અમને નવાઈ પણ લાગી અને દુઃખ પણ થયું અને આ અંગે જાગૃતિ આવવી જોઈએ એ ભાવના સાથે અમે આ વીડિયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. જિજ્ઞેશભાઈએ તો વાત કરી જ, પરંતુ લંડનમાં અમારા જે કેટલાક સંપર્કો છે એ જુદા જુદા લોકોને અમે આ અંગે પૂછ્યું તો એમણે પણ કહ્યું કે ખરેખર આ વાતમાં વજૂદ છે. થોડા સમય પહેલાં ઈસ્ટ લંડનમાં બે દીકરીઓને ભગાડી જવામાં આવી હતી અથવા તો એમને ફોસલાવીને એમને એમની સાથે લગ્ન કરવામાં આવ્યું હતું. મૂળ બંને ગુજરાતની જ દીકરીઓ અને બ્રાહ્મણ પરિવારની દીકરીઓ હતી. તો વિધર્મી સાથે એમણે લગ્ન કર્યું અને લગ્ન કર્યા પછી એટલી બધી મોટી મુશ્કેલીમાં બંને દીકરીઓ આવી ગઈ કે પછી એ બંનેને છૂટું પડવું પડ્યું અને બહુ જ હેરાન થઈ એ દીકરીઓ. આવા તો અવારનવાર ઘણા બધા કિસ્સાઓ બનતા જ રહે છે એવું લંડનમાં વસતા અમારા ઘણા બધા મિત્રોએ અમને કહ્યું, એટલે અમને થયું કે આ મુદ્દો ખૂબ મહત્ત્વનો છે. અલગ અલગ દેશોમાંથી જે લોકો લંડનમાં રહેવા આવે છે એ ચોક્કસ સમુદાયના લોકો ક્યારેક સ્ટ્રેટેજીના ભાગરૂપે અથવા તો ક્યારેક એમનેમ પણ આવી રીતે બધું કરતા હોય છે અને ત્યાં ભણવા જતી દીકરીઓને મુશ્કેલીમાં આવવું પડતું હોય છે.
આપણે હવે જિજ્ઞેશ પટેલને સાંભળીએ. તમે ચિત્રકાર છો, તમે બીએપીએસ સાથે સંકળાયેલા છો.
રમેશભાઈ, ચિત્રકાર તો છું અને ચિત્રનો ઉદ્દેશ લઈને ચિત્ર કરું છું. એવું નથી કે મારા પોતાના માટે કે ખાલી વેચવા માટે ચિત્ર બનાવું છું. તો જીવ એવો હતો, અહીંયા આરએસએસનો છોક આરએસએસનો છોકરો હતો, કામ એવી રીતના કરેલો હતો. જ્યારે અર્થક્વિક આવે ત્યારે ભચાઉ જતો રહેલો, ખબર નહીં કેવી રીતના જતો રહેલો અને મહિના સુધી રહેલો, એટલે એ બધું કરતો હતો. તો ત્યાં જઈને પછી મને એવું ફીલ તો થતું કે કે ખાલી ચિત્રકાર તરીકે તો જીવન જીવવું નથી, પૈસા મળી જશે થોડા, પૈસા કેટલા જોઈએ રમેશભાઈ, આપણે જિંદગી ચાલે, મારી એક નાનકડી પ્રિયસ ગાડી છે અને એક ઘર છે, એટલે જેટલું ચાલે એટલું જોઈએ. એના સિવાય શું કરવું છે? તો એના સિવાય બે ત્રણ સંસ્થાઓ સાથે બહુ સારી રીતના સંકળાયેલો છું. બહુ સારું એવું કામ કરીએ છીએ અમે રમેશભાઈ. આપણા ત્યાં જેવી રીતના અહીંયા કન્વર્ઝનનો ઇસ્યુ છે ને, ત્યાં ત્યાં કન્વર્ઝનનો બહુ ઇસ્યુ છે. લંડનમાં કોઈ પણ હિન્દુને રિલેટેડ પ્રોબ્લેમ થાય ને તો બે કે ત્રણ નામ આવે કે એ લોકો કોન્ટેક્ટ કરે. એમાંનું ભગવાનની દયાથી મારું નામ છે. હિન્દુ સપોર્ટ નેટવર્ક કરીને એક સંસ્થા છે, એમાં સંકળાયેલો છું. એક શિલ્ડ કરીને છે, Sanatani help for every life difficulty shield. તો અમે આવી રીતના કામ કરીએ છીએ, સેમિનાર્સ કરીએ છીએ કે છોકરીઓને જણાવીએ છીએ કે તમે તમારી જોડે કોઈ મદદ કરવા આવે છે ને, સ્પેશિયલી જો વિધર્મી છે તો કેમ મદદ કરે છે. અઢાર અઢાર બાર બાર વર્ષની છોકરીઓને લોકો કન્વર્ટ કરવાનો ટ્રાય કરે છે અને કરી શકે છે આપણી છોકરીઓને બહુ સારી રીતના. તો એમાં અમે લોકો સારું એવું કામ કરીએ છીએ.
લંડનમાં પણ આવું ચાલે છે?
બહુ ખરાબ રીતે ચાલે છે રમેશભાઈ, બહુ જ ખરાબ રીતે, બહુ ખરાબ રીતે. અને એ બધું ટ્રાય કરીએ છીએ અમે અને અમે સક્સેસફુલ પણ રહ્યા.
એટલે એમ પ્રેમમાં પાડે અથવા પ્રેમમાં પડે.
પ્રેગ્નન્ટ બનાવી દે, બાર વર્ષે ચાલુ કરે, અઢાર વર્ષ સુધીમાં પ્રેગ્નન્ટ બનાવી પછી ક્યાંય નહીં ના છોડે. સ્પેશિયલી આપણી સ્ટુડન્ટ સ્ટુડન્ટ વિઝા ઉપર જે છોકરીઓ આવે છે ને, એ લોકોને તો ખાસ ધ્યાન રાખવાનું હોય. અમે લોકો બહુ સેમિનાર, ફ્રી સેમિનાર કરીએ છીએ રમેશભાઈ. આખા યુકેમાં લંડનથી લઈને ગ્લાસ્કો સુધી ફ્રી સેમિનાર બસો કર્યા.
મને આ પ્રશ્નની ખબર જ નથી.
અરે રમેશભાઈ, બહુ છે, બહુ છે. એચએસએન જોડે કર્યું, હિન્દુ સપોર્ટ. એક એક અમે અમે એક હેલ્પલાઇન ચલાવીએ છીએ રમેશભાઈ. મારો ફોન એમાંનો ત્રણ દિવસ મારી જોડે હોય, ટ્વેન્ટી ફોર અવર્સની હેલ્પલાઇન. દર મહિને બે ફોન આવે રમેશભાઈ કે હું ભરાઈ ગઈ છું, મારે મારા મા બાપને વાત નહીં કરી શકું, અહીંયા નહીં કરી શકું, હવે આ શું કરીશું? અને ધીમે ધીમે અમે સમજાવીએ, બહાર કાઢીએ, એવી રીતના કરીએ. એમાં બહુ જ બધું સાયકોલોજી ઇન્વોલ્વ હોય. ઓપનલી વાત ના કરી શકીએ, એને ઓપનલી વાત ના કરી શકીએ, એને બહાર કાઢવી કેવી રીતના? એ આ એક એક સંસ્થા ચાલે છે, આ વસ્તુ ચાલી રહી છે. અમે લોકો
કેટલા વર્ષથી ચાલે છે આ પ્રવૃત્તિ?
ગયો છું ત્યારથી જ કરું છું. આ પ્રોબ્લેમ્સ તો હમણાંથી બહુ વધી ગયો છે, બે હજાર દસ પછી આ પ્રોબ્લેમ બહુ વધ્યો છે. મારું કામ તો એ વખતથી ચાલતું હતું, પણ આજે જે તીવ્રતા આવી છે ને એ છેલ્લા પાંચ વર્ષમાં ખૂબ પુષ્કળ આવી છે. અમારે ત્યાં એક કેસ થઈ ગયેલો london ગ્રુમિંગ ગેંગનો. બે હજાર દસમાં પાકિસ્તાનના પચાસ લોકો કન્વિક્ટ થયેલા. કેટલી છોકરીઓને એમણે ફસાઈ હશે? નંબર કહો તો, ગેસ કરો તો.
પચાસ હતા
પચાસ લોકો પાકિસ્તાનીઓએ અંડર એજ છોકરીઓ, અઢાર વર્ષની નીચેની કેટલી છોકરીઓ ફસાઈ હશે એક જ સિટીમાં? રોધરમ કરીને એક સિટી હતું, હા, યુકેનું.
યુકેનું. ઓહો, ખબર નથી.
કેટલી?
સો બસો.
પંદરસો છોકરીઓ ફસાયેલી ને એ લોકો કન્વિક્ટ થયા. પંદરસો પંદરસો અંડર એજ છોકરીઓને એ લોકોએ રેપ રેપ હિન્દુઓ હિન્દુઓ બધા જ બધા જ મિક્સચર ઓફ એવરીબડી, પણ કરનારા એક જ કમ્યુનિટીના હતા, બધા પાકિસ્તાનીઓ.
અને મોટાભાગની હિન્દુ હિન્દુ છોકરીઓ, એમની પાછળનું એમનું પ્રયોજન શું હોય?
પ્રયોજન ધર્મ વધારવાનું,
ઇસ્લામ ધર્મ વધારવાનો. ઓહો હો,
એક જ એમનો એક જ ઉદ્દેશ અને એક જ રીતે ચાલવાનું, અને બધા કન્વિક્ટ થયેલા. આ એક નાનકડો કેસ બે હજારમાં દસમાં થયેલો, અત્યારે ઉછળ્યો છે કારણ કે ઇલોન મસ્કના લીધે. પણ આવું લંડનના દરેક સિટીમાં થઈ રહ્યું છે. અને પછી એ ગ્રુમિંગ ગેંગ તરીકે ફેમસ થઈ ગયું. અને એ ગ્રુમિંગ ગેંગ રમેશભાઈનો કોન્સેપ્ટ એટલો ખરાબ રીતે ડેવલપ થયો. આપણે બી એમાં સારા એવા હિન્દુ કોમ્યુનિટી, શીખ કોમ્યુનિટી બહુ ખરાબ છે. એ લોકો જે રીતના અહીંયા કરે છે ને સેમ રીતના ત્યાં સ્કૂલની બહાર ઊભા રહે, જે લોકોના વોનરેબલ હોય, જેને મા બાપને જોડે ના ફાવતું હોય, જે લોકો સ્ટુડન્ટ વિઝા ઉપર આવે, એ લોકોને ટ્રાય કરે, તમને ખાવાનું આપે, તમને કંઈક બીજું કંઈક કરાવડાવે, સિગરેટ બિગરેટ આપે, અને પછી ધીમે ધીમે એમનો એ કરે
દુરુપયોગ કરે, પ્રલોભન આપે. ઓ my God.
એવું એવું એ કામમાં મારું ભગવાનની દયા
એટલે જિજ્ઞેશભાઈ, અમે તો ગુજરાતમાં રહેતા લોકો તો આમ ગૌરવ અનુભવીએ છીએ કે અમારા સંતાનો કેનેડા, america, ઓસ્ટ્રેલિયા, london બધે ભણવા જાય છે અને એમની ઉજ્જવળ કારકિર્દી હશે. અમે તો અહીંયા આ પ્રકારનું ગૌરવ અનુભવીએ છીએ, પણ ત્યાં આવા પ્રશ્નો છે એની તો ખબર જ નથી.
ઉજ્જવળ કાળજી. એવું નથી કે આપણા છોકરાઓ નથી કરતા, છોકરાઓ બહુ આગળ વધે છે, પણ ઇનિશિયલ જે સ્ટેજમાં જ્યારે છોકરીઓને તકલીફ હોય ને ત્યારે આ લોકો બહુ દુરુપયોગ કરે. અને છોકરીઓને હવે કોઈ મિડલ ક્લાસની છોકરી લોન લઈને આવી હોય, મા બાપની તકલીફ હોય ને ત્યાંથી પછી એને આવું કંઈ મળતું હોય એક જોબમાં. અમારે ત્યાં, મારે નામ નથી કહેવું, પણ એવી બધી આખી ચેનો છે કે જે પાકિસ્તાની ચેનો છે, એ લોકોના ત્યાં જોબમાં ગઈ તો પતી ગયું.
ઓ my God.
બહુ ખરાબ છે. એટલે એમાં એક આપણે સારું કામ કર્યું. એમ કરતાં કરતાં
અને એ કોઈ એક કિસ્સો અમારી સાથે રજૂ કરો ને, કારણ કે ઘણા ઘણા બધા કિસ્સાઓ બન્યા હશે અને તમારા ઉપર ફોન પણ આવે છે, તો કોઈ એક કિસ્સો કે મૂળ ગુજરાતની કોઈ દીકરી ત્યાં આવી હોય અને ફસાઈ ગઈ હોય એવો કોઈ એક કિસ્સો.
છોકરીએ તમારી હેલ્પલાઇન, જે રીતના મેં તમને કીધું હેલ્પલાઇન, રાત્રે ફોન આવ્યો કે હવે મારી હાલત એવી છે કે આ ટર્કિશ માણસ હતો એ, એમાં પાકિસ્તાની નહોતો, કે આવી રીતના આટલા વખતથી મારી જોડે અમે લોકો આવી રીતના કહેતા હતા, હવે મારો હવે લગ્ન કરવાની વાત કરતા ત્યારે ખબર પડી કે ઓલરેડી લગ્ન છે અને હવે હું કંઈ નહીં કરી શકું અને મારાથી મારા ઘરે બી નહીં કહેવાય અને મારે આમાંથી બહાર નીકળવું છે. આ ફોન આવે તો પહેલાં તો સૌથી પહેલાં તો એ લોકો અમને મળવા તૈયાર ના હોય, એ લોકો પ્રાઇવેટ નંબરથી ફોન કરે જે છોકરીઓ હોય, કારણ કે એમને અમારી પર વિશ્વાસ ના હોય. નામ લખ્યું છે હિન્દુ સપોર્ટ નેટવર્ક, પણ અમને કેવું કેવી રીતના, પછી એને સમજાવવી પડે. બે ત્રણ ફોન થાય પછી તો એ એમને નામ આપે. પછી મને મળવા ગયો હું અને એક માયાજી કરીને છે, સોનિયા માયા, સિંહણ કહેવાય, ત્યાંની સિંહણ છે કે આવું કંઈ થાય ને તો એ ઊભી હોય. એમની ઉપર ફોન આવે ક્યાં તો મારી ઉપર આવે, અમે બે ત્રણ જણ કામ કરતા હોઈએ. અને પછી એમને એમને મળવા ગયો તો એને સમજાવ્યું તો કે હવે મારી જો બે ઓપ્શન છે, હું ક્યાં તો મરી જઈશ ક્યાં તો પછી આની જોડે લગ્ન કરીશ, લગ્ન નથી કરવા જવા, તો મરવાનું નથી, શું કરીશું? તો પછી ધીમે રહીને એને સમજાવી કાઢી.
બીજું એકોમોડેશન કરી આપ્યું. પૈસા હવે હોય નહીં તો એમને અમારે ત્યાં પછી ત્રેવીસ ચોવીસ વર્ષ હતી.
ઉંમર કેટલી?
અને ત્યાં કેવું છે, એક રીતે સારું છે આમ જોવા જઈએ તો ઓથોરિટી સપોર્ટ કરે. ત્યાં આપણે આવું કંઈ થાય ને તો ઓથોરિટીને કહીએ ને તો આપણને ફ્રી લોયર્સ મળે. બે ત્રણ બ્લેક સિસ્ટર કરીને સંસ્થા છે, તમે ગૂગલ કરશો તો ખબર છે, એ લોયર આપે આપણને, બધું કરી શકીએ, ફાઇટ કરીએ, એ લોકોને એકોમોડેશન મળી જાય, બધું કરી શકીએ એ બધુંમાં. એટલે આમાં કેવું છે કે ખાલી ઇમોશનથી ફાઇટ ના કરી શકીએ, એની પાછળ step by step concrete concrete વસ્તુ હોવી જોઈએ કે આપણે કેવી રીતના સપોર્ટ કરીશું. તો એને સપોર્ટ કર્યો, કાઢી બહાર, અને અત્યારે ઓકે છે, સો ગઈ, બચી ગયા. પણ ઘણા બધા એવા કિસ્સા છે કે જેમાં નથી પણ બચ્યા, એટલે દુઃખ પણ છે.
એટલે તમે એમાં પણ સક્રિય છો.
સારો એવો સક્રિય છું.
તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા એ માટે તમારો આભાર માનું.
Thank you.